બાધિત ના કરો, સાઈડ ઉપર આવી જાઓ. એક વખત સાઈડ ઉપર આવી જશો તો આપણે ચર્ચા કરીશું.
निकलो बाहर मकानों से,
जुल्मी जब जब जुल्म करेगा सत्ता के गलियारों से।
जातिवाद पर, अरे भेदभाव पर, અત્યાચારી પર।
Sorry મમ્મી, હું સ્યુસાઇડ કરું છું, પણ હું કંટાળી ગયો છું. મેં કોઈ પણ મેડમને કંઈ જ નથી બોલ્યો. સ્યુસાઇડ નોટમાં પોતાની આ વેદના વ્યક્ત કરીને દલિત વિદ્યાર્થીએ જીવન ટૂંકાવી દીધું. યુજીસીનો કાયદો આવ્યો ત્યારે મોટા ઉપાડે આ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો હતો. કહેવામાં આવ્યું કે આ કાયદાથી સવર્ણો સામે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવશે અને તેમને હેરાન કરવામાં આવશે. જે થયું પણ નહોતું તે વિશે ભવિષ્યની અટકળો સાથે વિરોધ પ્રદર્શન થયા અને કાયદા પર સ્ટે મૂકી દેવાયો. પરંતુ જે થઈ રહ્યું છે તેનું શું? નડિયાદમાં દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા એક જય નામના દલિત યુવકે જાતિગત સતામણીના કારણે આપઘાત કરી લીધો અને તેની ફરિયાદ દાખલ કરવા માટે પણ પરિવારે આંદોલન કરવું પડ્યું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews. હું આપની સાથે હેમલ. અહીં જાણીએ સમગ્ર ઘટના શું છે. નડિયાદમાં એક દલિત વિદ્યાર્થીએ પોતાના પર ખોટા આરોપોથી કંટાળીને આપઘાત કરી લીધો છે. પરિવાર દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ મુજબ સ્કોલરશીપના હપ્તા આવ્યા બાદથી કોલેજના પ્રોફેસરોનો વિદ્યાર્થી પ્રત્યેનો વ્યવહાર બદલાઈ ગયો હતો. જય પર ખોટા આરોપો લગાવવામાં આવ્યા હતા. તેની પાસે માફીનામું પણ લખાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીની માતા ઉર્મિલાબેનની હાજરીમાં તેના પર મહિલા પ્રોફેસરના બોડી શેમિંગના કથિત ખોટા આરોપો પણ લગાવવામાં આવ્યા અને તેને કોલેજમાંથી કાઢી મૂકવાની ધમકી પણ અપાઈ. બાદમાં કંટાળીને વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો અને સ્યુસાઇડ નોટમાં પોતાની આપવીતી જણાવી. 1 ફેબ્રુઆરીએ બનેલી આ ઘટનામાં 4 દિવસ સુધી તો ફરિયાદ જ દાખલ ન કરાઈ, તો હવે ન્યાયની તો શું વાત કરવી? વિદ્યાર્થીએ આપઘાત પહેલા સ્યુસાઇડ not લખી છે, જેમાં તેણે સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે સોરી મમ્મી, મેં સ્યુસાઇડ કરું છું, પણ હું કંટાળી ગયો છું. મેં કોઈ પણ મેડમને કંઈ જ નથી બોલ્યો. મેડમ પ્રૂફ વગર મારા ઉપર બ્લેમ કરે છે. મારે મમ્મી તમને એક સારી જિંદગી આપવી હતી. મેં કોઈ ખોટો માણસ નથી. હું ક્યારેય પણ કોઈને પોતાના બોડી પર મજાક નથી ઉડાવતો અને મેં નથી બોલ્યો એટલે હું સ્યુસાઇડ કરું છું. બોલ્યો હોત તો કંઈ જ શરમ ના હોત. સોરી મમ્મી, મારા લીધે તમને આટલા બધા પ્રોબ્લેમ થયા. ભગવાનને તમને એક સારો છોકરો આપ્યો હતો, પણ મેં ખોટો નથી. નાનો હતો ત્યારથી કોઈ એક દિવસ સારો નહીં જોયો અને અત્યારે લોકોને એમને એમ નડું છું. હવે આ સમગ્ર મામલે અમે મૃતક વિદ્યાર્થીના પરિવાર સાથે વાત કરી હતી. અહીં જુઓ તેમણે અમને સમગ્ર મામલે શું જણાવ્યું.
એમાં આ જે છે સ્ટાફ પ્રશાસન તરફથી માનસિક ટોર્ચર આપીને છે.
હમ.
અને એમાંથી બધું એમાં શું છે કે અતિશય માનસિક ટોર્ચર આપ્યો એટલે આ છોકરો સુસાઇડ કર્યું.
હમ.
સુસાઇડ કર્યા પછી આ પોલીસ તંત્રએ બધી આમાં બેદરકારી બહુ રાખેલી છે.
હમ.
એવું છે.
ઘટના ક્યારે બની હતી આ?
નડિયાદ.
ક્યારે, કઈ તારીખે બની હતી?
પહેલી તારીખે.
અને ફરિયાદ ક્યારે દાખલ થઈ?
ફરિયાદ જુઓ ને, સાતમીએ લીધી, ચોથીએ લીધી.
બરોબર. તો પોલીસ ફરિયાદ કેમ દાખલ નથી કરતી 4 તારીખ સુધી?
બીજી ખબર કરી જ નહીં. એમ જ ખાસી બધી આંદોલન કર્યું, ખાસું બધું એ કર્યું તારે લીધું.
બરોબર.
અને પછી આરોપીઓને પકડ્યા ને એક આરોપીને લાયા ને બધું સેટિંગથી આખું ન્યાયતંત્ર લગીન સેટિંગ હોય.
અત્યારે
ફરિયાદ ક્રોસિંગમાં લઈ ગયા ને બધી પોલીસે શું કર્યું કે બીજી તારીખ રાત્રે અરજી લીધી અને આરોપીઓને બીજા દાડ બોલાયા તઈ પોલીસ સ્ટેશનમાં.
હમ. હમ.
અને એક દારૂનો કેસ હોય, બોલાચાલીનો હોય તો જામીન લે છે, પણ જામીન એ ના લીધા અને છોડી મૂક્યા.
હમ. બરોબર.
એડી દાખલ હતી હો ફરિયાદ.
હમ.
એટલે આખું તંત્રમાં આમાં બધું એ છે, બધું ભીનું સંકેલવાની જ આખી ગાઈડલાઈન છે ન્યાયતંત્ર સુધી.
અત્યારે કેસ ચાલી રહ્યો હતો, કેસ કઈ કોર્ટમાં ચાલતો હતો?
કેસ હજુ તો એમણે આ પોલીસે રાહત આલી, આ રીતે છોડી મૂક્યા એટલે ક્રોસિંગમાં ગયા. ક્રોસિંગમાં કોઈ દલીલો સાંભળ્યા સિવાય કશું દલીલોમાં શું છે કે એમાં ચોખ્ખો ઉલ્લેખ છે સુસાઇડ નોટમાં કે ભાઈ આ ફલાણી અરે મેડમ મને ખોટી રીતે આરોપો મૂકીને બ્લેમ કરતી હતી એટલે હું સુસાઇડ કરું છું.
હમ. હમ.
છતાં પણ એ ક્રોસિંગમાં કંઈક એવું કંઈક થોડું નિષ્ફળતા જેવું લાગે છે, પણ જજમેન્ટ નહીં આવ્યું એટલે હું કંઈ બોલી શકતો નહીં.